Friend, good morning. તો અત્યારે ફટાફટ બધું કામ પતાવી દીધું છે અને અત્યારે આ પોપકોર્ન ફોડી રહી છું. આજે જવાનું છે એક્ઝિબિશનમાં, તો થોડું પોપકોર્ન લઈ જઈએ. અને આ બીજા એક ફોડીને અહીંયા મૂકી દીધા છે. તો હવે ફટાફટ તૈયારી કરી દઈએ, એક્ઝિબિશનમાં જવાનું છે, તો ત્યાં જઈને હું તમને બતાવું છું.
આજે થોડુંક બીમાર છે, ટ્રાફિક વધારે થાય. શું નામ છે?
ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે તમે જોઈ રહ્યા હશો, આજે અમે એક્ઝિબિશનમાં છીએ. ઘણા અહીંયા જો કે નામ મિસ ટ્વિંકલની જગ્યાએ વિંકલ કરી દીધું છે. અને અમે ઘણા, ચલો તમને આજે Exhibition પણ બતાવીએ અમે. આ રહ્યા અક્ષય, હાય. અને આ અમારા છે નેલ્સ. તો અત્યારે અમારું બધું સેટઅપ ચાલી રહ્યું છે અને હું તમને કેવું છે એ બધું તમને બતાવું. અહીંનું આ રીતનું એક્ઝિબિશનમાં બધાના સ્ટોલ હોય છે. હજી તો સવાર સવારમાં જ બધા આવ્યા છે, એટલે પછી હું તમને બધું બધા સેટઅપ કરી દેશે. હજી બધાના સ્ટોલ સેટઅપ નથી થયા, થઈ જશે પછી હું તમને બતાવીશ. પણ આટલા ટાઈમથી વ્લોગ નહોતો આવવાનું એનું રીઝન આ જ હતું કે બધા અમે અત્યારે થોડા બિઝી હતા એટલા માટે. તો ચલો આગળ આગળ હું તમને બતાવતી જાઉં છું. મારો સેટઅપ રેડી થઈ ગયો છે. હેલો ફ્રેન્ડ્સ, તો આજે Video બપોરથી સ્ટાર્ટ થયો છે, એટલે ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન. અને અત્યારે રસોઈ ચાલુ કરી દીધી છે. તો અહીંયા રસોઈમાં બની રહી છે દાળ બની રહી છે અને અહીંયા ભાત બની ગયા છે. હવે રોટલી બનાવવાની બાકી છે, તો હવે રોટલી બનાવી દઈશું.
અને સાથે સાથે તમારી જોડે વાતો કરીશું. તો ત્રણ દિવસથી તો Exhibition હતું, જે તમને આગળ બતાવ્યું મેં. તો એક્ઝિબિશનની થોડી ક્લિપ લીધી હતી, કારણ કે ત્યાં બી થોડું બિઝી હતી એટલે Video કેપ્ચર બહુ એટલો બધો થયો નહોતો, પણ થોડું થોડું તમને બતાવ્યું હતું. તો બસ ત્રણ દિવસ આ રીતના ગયા છે એક્ઝિબિશનમાં અને હવે આજથી ફ્રી. તો અત્યારે રસોઈ બની રહી છે. રસોઈ બનાવ્યા પછી હવે દિવાળી આવે છે તો થોડી ઘણી શોપિંગ કરીશું, નાસ્તા બનાવીશું, એ બધું હવે ચાલશે. તમને એ બધું જોવા મળશે ને. હવે તો મમ્મી આવી ગયા છે. તમને અત્યાર સુધી તો એવું હતું કે Video બનતા નહોતા, થોડા બિઝી રહેતા હતા. હા, તે હવે મમ્મી છે અને ઘરમાં તમે મે બી વિડીયોમાં નહીં જોયું હોય, તો હવે અમારા ઘરમાં દાદી પણ છે, તો એમને જલ્દી હું તમને મળાવીશ. તો બસ વિડીયોમાં બન્યા રહો. પહેલાં હવે રસોઈ બનાવી દઉં, રસોઈ બનાવીને જમીને તમને મળું છું.
क्या बन रहा है
હમ
બોલો?
કંઈ નહીં, હાલ ઊંઘીને ઉઠી છું અને આમ હજી ઊંઘ જ આવે છે.
એના માટે ચા બની રહી છે.
હવે હું આટલી બધી થોડી પીવાની.
ઊંઘ એને એટલે ઊંઘ થોડી આમ ફ્રેશ થઈ જવાય એના માટે.
હવે થોડું ઠંડીનું વાતાવરણ સ્ટાર્ટ થશે, ચા થોડી મજા આવે.
હા, ઠંડીમાં ઠંડીમાં ચા પીવાની મજા આવે, ઠંડીમાં મજા આવશે. ક્યાં બોલતી પબ્લિક?
બસ બીજું કંઈ બોલવું નહીં.
બનાવો બનાવો તો પછી શું પ્લાન છે બીજો આજનો?
ડીમાર્ટમાં જવાની ગણતરી હતી.
ડીમાર્ટમાં જવું છે?
ડીમાર્ટમાં જવું છે, જવું છે એટલે મીન્સ કે એવું વિચારું છું કે ડીમાર્ટમાં જવાનું. અને અવાજ થોડો ધીમો થઈ ગયો હમણાં, ઊંઘીને ઉઠીને એટલે થોડું જોઈએ.
હમ અચ્છા અચ્છા, ચા પી લો, પછી પછી વાત કરીશું, બરાબર?
ના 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 ના,
ચા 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 પી લો, પી લો, પી લો, પી લો.
હમણાંથી Video પણ બહુ શોર્ટ શોર્ટ આવે છે. અને હું તમારા સામે જોઈને બોલું છું એટલે વિડીયોમાં આવશે આમ ત્રોસું ત્રોસું, લાઈક આંખો આમ.
ટાઈમનું સેટિંગ નહીં થતું. એ તો ચાલે ચાલે.
ચાલો,
દાદી શું કરી રહ્યા છે? શું જોઈ રહ્યા છો સકરીબેન? ટીવી જોઈ રહ્યા છો? હમ દાદી જોઈ રહ્યા છે ટીવી.
દાદીને થોડી શાય શાય આમ શરમ આવે, શરમ ના આવે.
ના ના, એવું નહીં, દાદીને ખબર જ ના શું ચાલી રહ્યું.
જો એક્ઝેક્ટલી હું એ જ કહેવા જતી તો દાદીને એવી ખબર જ ના કે Video તમે શું શેના માટે બનાવે. વચ્ચે હમણાં હું Video આવી રીતે બનાવતી હતી ને તો બોલતી હતી હું, મેં કીધું અત્યારે મેં આ બનાવ્યું, આ બનાવ્યું, એ બધું જે હતું ને બધું કહેતી હતી.
હમ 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 બરાબર.
એટલે દાદી કહે કે આ બધા Video ઉતારી
હમ
અને તમે પેલા આપણે એક્ઝિબિશનમાં જઈએ ને તો કે દાદી એવું કહેતા હતા કે આ Video બનાવીને તમારે પેલા હોય એમને બતાવવાનો હોય, એટલે એમને ના ખબર હોય.
હમ ના ના, સાચી વાત છે.
આ બધું ટ્રેન્ડમાં અત્યારે બધું ચાલે અને એમને બધું જોયું ના હોય એટલે એવું લાગે.
એટલે એમને એવું ના હોય શરમ બરમ જેવું. હમ.
ઓકે, સારું થયું. હવે છે ને હું ચા બનાવી દઈએ, ચા પી લઈએ.
હાલો, તમે ચા બનાવીને કાઢીને આવો હવે.
મને પૂરું બોલવાય ના દીધું, બોલો. આમાં Video લઈને ભાગી ગયા.
બોલો બોલો, શું બોલવું છે? ના ના ના, શું? બોલો બોલો બોલો.
બસ આમના હાથમાં તો કેમેરો આવે એટલે બસ આમ ફરવાનું, આમ ફેરવાનું, આમ ફેરવાનું, ભાગમ ભાગ કરવાનો.
જપનો પૈસો નથી ને.
હા, બોલવા બસ બસ. હું તો કંઈ નથી કહેતી.
જપ
હવે ચા પી લઈએ અને પછી આપણે મળીશું. તમે Video કન્ટિન્યુ રાખો નહીં, આમ કરીને આમ આમ ફેરવીને ભાગી જાઓ એટલા માટે લાગશે વાર લાગ.
કે શું વાર લાગશે? ચા તો બની ગઈ, શું વાર લાગશે?
તમારે Video બનાવો એની વાત ચાલે.
હજુ આદુ નાખવાનું બાકી હતું.
હા, તો ભૂલી ગઈ આ વાતોમાં ને વાતોમાં.
શું યાર,
આવું થાય ક્યારેક ક્યારેક બને, દરેકની જોડે બને. મારી જોડે તો બહુ બને, તમારી જોડે પણ બનતું જ હશે કે જે વસ્તુ જ્યાં મૂકવાની એની જગ્યાએ બીજી જગ્યાએ મૂકો.
વાતોમાં ને વાતોમાં. એનીવેઝ, તમે ચલો દાદીને મળી રહ્યા. દાદી કંઈક જોવે છે, I mean જોવે, શું જોવે છે તમને ખબર હોય, તમે બી જોઈ લો શું જોવો છે. લાફ્ટર શેફ એવું? દાદી કે એકલા એકલા ખાધા વગર આ બાજુ આવા દો, અમે ખાઈએ, શું કહેવું? હમ એનીવેઝ, તો અમે ચા પી લઈએ છીએ, પછી તમને મળીએ. બાય.
ફ્રેન્ડ્સ, અહીંયા તેલ ગરમ કરી રહી છું લસણની ચટણી બનાવવા માટે, અને આ લસણની ચટણી માટે બધું ખાંડીને રેડી કરી દીધી છે. તેલને ઠંડુ પડીને પછી અંદર એડ કરવાનું છે. તો બસ અત્યારે આ બની રહ્યું છે અને એના પછી રસોઈ બનાવવાની તૈયારી સ્ટાર્ટ થઈ જશે. આજે આખો દિવસથી મમ્મી ઘરે છે નહીં, મમ્મી બહાર ગયા છે એમના કામથી, તો અમને રાત્રે આવશે, બિચારા થાક્યા પાક્યા આવશે. તો ચલો પહેલાં ફટાફટ આ બનાવી દઈએ અને પછી રસોઈ બનાવવા માંડીએ. અને વચ્ચે થોડું એક ક્લાયન્ટ આવી ગયું હતું એટલે એમાં થોડી બિઝી થઈ ગઈ હતી. હવે બનાવીને પછી હું તમને મળું છું. આ તેલ ઠંડુ થઈ જાય એના પછી આ બાઉલમાં એડ કરીશું. અને આ બાઉલની ઉપર જ મેં તેલની અંદર મરચું એડ કરત, કશ્મીરી મરચું, તો બળી જાત, તો એની ઉપર જ લગાવી દીધું છે. અને પછી તેલ અંદર એડ કરીશું એટલે મિક્સ થઈ જશે અને પછી લાસ્ટમાં મિક્સ કરીને મૂકી દેવાનું. અને મોસ્ટલી કાચનું બાઉલ હોય તો વધારે સારું, અધરવાઇઝ પછી ચાલે. Thank you for watching. Like, share, subscribe. Bye.